બીટરૂટમાં પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે, જે આરોગ્ય માટે અત્યંત લાભદાયી છે. તેમાં આયર્ન, ફોલેટ, પોટેશિયમ અને નાઇટ્રેટ હોય છે, જે રક્ત પ્રવાહ સુધારવામાં મદદ કરે છે. બીટરૂટ હૃદય માટે સારું છે અને બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદરૂપ થાય છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરે છે. બીટરૂટ લીવર ડિટોક્સ માટે પણ ફાયદાકારક છે. તેમાં રહેલા વિટામિન સી અને ફાઇબર પાચન શક્તિ સુધારવામાં સહાયક છે. તેના નિયમિત સેવનથી શારીરિક ક્ષમતા વધે છે અને ત્વચા તેજસ્વી બને છે. દિમાગી તંદુરસ્તી માટે પણ બીટરૂટ લાભકારી છે. આ કુદરતી ઔષધિનું દૈનિક સેવન તમારા સમગ્ર આરોગ્યને મજબૂત બનાવી શકે છે. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે બીટરૂટના ફાયદા અને નુકસાન વિશે વાત કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. બીટરૂટ, જેને હિન્દીમાં ચુકંદર તરીકે ઓળખવામાં આવે છે, એ એક પ્રાકૃતિક તત્વોથી ભરપૂર એવી શાકભાજી છે, જેમાં અનેક પ્રકારના પોષક તત્વો સમાયેલા છે. તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે અને આયુર્વેદમાં તેનો ઉપયોગ વિવિધ રોગો માટે થાય છે. તેની ખાસિયત એ છે કે એ માત્ર ખાવાની વસ્તુ નથી, પણ એક પ્રકારની દવા પણ છે. બીટરૂટ આયર્નનો સારો સ્ત્રોત છે. આયર્ન શરીરમાં હિમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે. જેમનું હિમોગ્લોબિનનું લેવલ ઓછું હોય તેમણે રોજ એક કપ બીટનો રસ પીવો ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. બીટમાં નાઇટ્રેટ હોય છે, જે શરીરમાં ઓક્સિજનનો પ્રવાહ વધારવામાં મદદ કરે છે અને ધમનીઓને ઢીલી પાડે છે. પરિણામે બ્લડ પ્રેશર ઘટે છે. ઉચ્ચ રક્તચાપ ધરાવતા લોકો માટે આ ખૂબ જ લાભદાયક છે. બીટમાં રહેલ બેટાઇન નામનું પદાર્થ યકૃતને સાફ રાખવામાં મદદ કરે છે અને લીવરની કાર્યક્ષમતા સુધારે છે. તે લીવરમાં ચરબી જમા થવા દેતું નથી અને ડિટોક્સિફિકેશન પ્રોસેસને ઉત્તેજિત કરે છે. બીટમાં રહેલું ફાઇબર પાચન ક્રિયા સુધારવામાં મદદરૂપ બને છે. અજીર્ણતા, કબજિયાત અથવા એસિડિટીથી પીડાતા લોકો માટે બીટ ખૂબ ફાયદાકારક છે. બીટરૂટમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ત્વચા માટે પણ અદ્ભુત કામ કરે છે. તે ત્વચાને અંદરથી પોષણ આપે છે અને ચમકદાર બનાવે છે. બીટનો રસ પીવાથી ત્વચા પર ચમક આવવા લાગે છે. બીટમાં રહેલા ન્યુટ્રિયન્ટ્સ રક્તમાં ઓક્સિજનના પ્રવાહને વધારે છે, જેના કારણે દિમાગ વધુ સારી રીતે કામ કરે છે. યાદશક્તિ સુધારવા અને એકાગ્રતા વધારવા માટે પણ તે ઉપયોગી છે. બીટનો રસ પીવાથી શરીરમાં ઊર્જા વધે છે. ખાસ કરીને કસરત કરતા લોકો માટે બીટરૂટ એક નેચરલ એનર્જી ડ્રિંક છે. પરંતુ દરેક વસ્તુની માફક બીટરૂટના પણ કેટલાક અવગુણો છે, જેને અવગણવા યોગ્ય નથી. તો આવો હવે આપણે જાણીએ બીટરૂટના નુકસાનકારક પરિણામો વિશે. સૌપ્રથમ વાત કરીએ બીટરૂટના ઊંચા ઓક્સલેટ સ્તર વિશે. બીટરૂટમાં ઓક્સાલેટનું પ્રમાણ વધારે હોય છે, જે કિડની સ્ટોન ધરાવતા લોકો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. જેમને અગાઉ કિડનીમાં પથરી થવાનો ઇતિહાસ હોય તેઓએ બીટરૂટથી દૂર રહેવું કે તેની માત્રા ખૂબ મર્યાદિત રાખવી જોઈએ. બીજી ખામી એ છે કે બીટરૂટ ખાધા પછી ઘણા લોકોને પેટ ફૂલવું, ગેસ અને અપચા જેવી પાચનતંત્ર સંબંધિત તકલીફો થતી જોવા મળે છે.
ખાસ કરીને જ્યારે તેને કાચું ખાવામાં આવે છે અને વધારે પ્રમાણમાં ખાવામાં આવે છે ત્યારે પાચનમાં ખલેલ પહોંચે છે. તેનું નિયમિત અને વધારે પ્રમાણમાં સેવન બ્લડ શુગર વધારવાનું કારણ બની શકે છે. કેટલીક વ્યક્તિઓને બીટરૂટથી એલર્જીક પ્રતિક્રિયા થઈ શકે છે. તેમાં ત્વચા પર ખંજવાળ, સોજા, શ્વાસ લેવામાં તકલીફ જેવા લક્ષણો ઉદ્ભવી શકે છે. બીટરૂટ લોહીને પાતળું કરે છે, તેથી જો તમે પહેલાંથી જ બ્લડ થિનર દવાઓ લઈ રહ્યા હોવ તો બીટરૂટનું સેવન લોહીનો પ્રવાહ વધારી શકે છે અને ઈજાના સમયે વધુ રક્તસ્રાવ થઈ શકે છે. બીટનો રંગ લાલ હોવાથી કેટલાક લોકો જ્યારે તેને વધારે માત્રામાં લે છે ત્યારે તેમના મળમૂત્ર લાલ દેખાય છે. આ સ્થિતિને બીટ્યુરિયા કહે છે. જોકે આ હાનિકારક નથી. અંતમાં, બીટરૂટ એક ઉત્તમ પોષક તત્વ ધરાવતું કંદ છે, પણ દરેક વસ્તુનો સદુપયોગ મહત્વપૂર્ણ છે. વધુ માત્રામાં, અનિયમિત રીતે કે આરોગ્યની વિશિષ્ટ પરિસ્થિતિઓમાં તેનું સેવન નુકસાનકારક બની શકે છે. તેથી સાવચેત રહેવું અને ડૉક્ટરની સલાહ પ્રમાણે જ બીટરૂટનો સમાવેશ કરવો વધુ ઉત્તમ રહેશે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.